vadodara શહેરના ગોરવા police સ્ટેશન વિસ્તારમાંથી ત્રણ ગરફોડ ચોરીને અંજામ આપનાર ગરફોડિયાઓની પોલીસે ચોરીના અઢી લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના ગોરવા વિસ્તારમાં વધી રહેલી ગરફોડ ચોરીની ઘટના રોકવા તેમજ ગરફોડિયાઓને પકડવા પોલીસે પોતાની આબરૂ બચાવવા કમર કસી હતી અને સ્ટાફ તેમજ બાતમીદારોને કામે લગાવ્યા હતા. દરમિયાન ગોરવા પોલીસને બાતમી મળી હતી કે ગોરવા સ્વામી વિવેકાનંદ હાઇટ્સની સામે આવેલા શાક માર્કેટની પાછળ ઝૂંપડામાં રહેતો અજય કિશોર દેવી પૂજક તેના મિત્ર વિષ્ણુ દેવી પૂજક સાથે મળી રાત્રિના સમયે બંધ મકાનમાંથી ચોરી કરે છે અને હાલમાં અજયના ઝૂંપડામાં બંને ઈસમોએ ચોરી કરીને લાવેલ ચીજ વસ્તુઓ પડેલ છે. તે ચોરીની વસ્તુઓને વેચવાના ફિરાકમાં જે બાતમીના આધારે ગોરવા પોલીસે રેડ કરતા રોકેટ કંપનીની એકસો પચાસ એએચની બેટરી, એલજી કંપનીનું વિન્ડો એસી, તોશીબા કંપનીનું લેપટોપ, ઓ જનરલ કંપનીના એસીનું આઉટડોર, ડેલ કંપનીનું લેપટોપ, થ્રી વ્હીલર સાયકલ, ચોરી કરવાના સાધનો સહિત કુલ રૂપિયા બે લાખ પાંચ હજારના મુદ્દામાલ મળી આવ્યો હતો અને પૂછતાછમાં આ તમામ વસ્તુ ચોરીની હોવાની કબૂલાત કરતા બંનેની ધરપકડ કરી હતી અને વધુ પૂછતાછ શરૂ કરી હતી. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.